તમારું નામ જણાવો પહેલાં તો.
દક્ષાબેન સોની,
અચ્છા, તમે રહેવાનું ક્યાં છે?
નારણપુરા, અમદાવાદ.
અમદાવાદમાં. તમને શું પહેલાં તકલીફ હતી?
મને રસોળી થઈ હતી ગળામાં અને થાઇરોઇડની તકલીફ હતી અને સર્વાઇકલ પ્રોબ્લેમ હતી.
હમ હમ. અચ્છા, અને તમે કોની દવા લીધી?
દવા તો બહુ બધી કરાઈ છે, પણ મને ફેર હસુદાદાથી જ પડ્યો છે.
જામવાળા?
જામવાળા હસુદાદા વૈદ.
અચ્છા, તો તમને કોણે માહિતી આપેલી કે તમે ત્યાં જાઓ તો સારું થઈ જશે?
મને મારા ભાભી આપી હતી. એ મારા ભત્રીજાને બી એનાથી સારું થયું હતું.
અચ્છા.
બોલનું તકલીફ હતી એને, એટલે એને ત્યાં મોકલે તો તેનાથી એને સારું હતું, એટલે મને કીધું તમે જાઓ એમ.
હમ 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 હમ
મને રસોડીનું ઓપરેશનની જ કીધું હતું.
હમ. તમને ગાંઠ ક્યાં હતી પહેલાં તો?
ગળામાં સ્વરપેટી પર.
અત્યારે છે?
ના,
તો મટી ગયું ને? કેટલા સમય દવા લીધી હશે આપે?
મટી ગયું. એની દવા લીધી ત્રણ ચાર મહિના જ લીધી છે,
તો તમને સારું થઈ ગયું બિલકુલ.
સારું થઈ ગયું.
અને અત્યારે તમે આ તેલ મગાવ્યું, શેના માટે મગાવ્યું છે?
એ દુખાવાનું છે, સર્વાઇકલ પ્રોબ્લેમ, સ્નાયુનો દુખાવો, ઘૂંટણનો દુખાવો, બધા જ દુખાવામાં સારું છે એનું.
તો એટલી દસ દસ બોટલ કેમ મગાવો છો?
બધાને સારું થઈ જાય છે એટલે બધા માટે મંગાવું છું.
એટલા માટે. તો એનાથી રિઝલ્ટ તો તમને મળે છે, બરાબર છે?
એ હા, સો ટકા રિઝલ્ટ છે. હમ.
તો તમે કોઈ લોકોને માહિતી આપો તો જેથી કરીને એ લોકો પણ અમારી સુધી પહોંચી શકે.
હા, પહોંચીશ. હા, બધાને હું તો જણાવું છું કે ત્યાં જાઓ તો તમને બધા જ રોગનું નિવારણ થાય છે એમ, બધા રોગ મટી જાય છે ત્યાંથી.
સરસ સરસ, ચાલો આપનો આભાર. બરાબર. તમામ મિત્રોને જણાવવાનું કે આજેથી અમે વીડિયો બનાવવાનું ચાલુ કરેલું છે. અમને માફ કરશો, છેલ્લા બે ત્રણ વર્ષથી અમે વીડિયો કોઈ બનાવેલા નથી. હવે પછી તમને કાયમ નવી જાણકારી મળી રહે.